હેલો ફ્રેન્ડ્સ, Prajapati અર્પિતાના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું આઠમ છે અમારે, તો આઠમની હું તૈયાર થઈને ઘરેથી નીકળી રહી છું. તો તમે જોઈ શકો છો. તો અહીંયાથી અમે મેલડીમાં પહેલાં જઈશું અને પછી અમે હરિહર મેળામાં જઈશું. તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ. તો અમે ગાડીમાં બેસી ગયા છીએ બધા. તો મારા મમ્મીને બધા અમે મેળામાં જઈએ છીએ. તો આ છે અમારા પાટણનો બ્રિજ છે. તો જોઈ શકો છો તમે કે બ્રિજ ઉપર કેટલું સરસ લાગી રહ્યું છે નજારો, આખું પાટણ દેખાવી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો તો હજી સુધી અમારો વીડિયો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ કરી નાખજો. અને તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આ છે ડેમ છે અમારા પાટણનો અને મેલડીમાનું મંદિર ડેમની બાજુમાં આવેલું છે. તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ કે અમારા પાટણનો ડેમ કેવો છે, તો તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મેલડીમાના મંદિર તરફ જઈએ છીએ. તમે જોઈ શકો છો કે અમે મેલડીમાના મંદિર તરફ જઈ રહ્યા છે. તો મેલડીમાનું મંદિર આવી ગયું છે. તો મારી મમ્મી ઊભી છે. તો હવે અમે અંદર એન્ટર થઈ ગયા છીએ. તો જો તો જુઓ, આ છે મેલડીમાનું મંદિર. તમે મેલડીમાના મંદિરે ના આવ્યા તો જરૂરથી એકવાર આવજો. તમે જ કહેશો કે કેટલું સરસ મંદિર છે, મજા આવે એવું છે, શાંત વાતાવરણ છે, બધી રીતે મંદિરમાં બહુ સરસ છે. તો ફ્રેન્ડ્સ, લીમડો છે અને વહાણવટીમાનું મંદિર છે નીચે. તો પાછળ અહીંયા હિંચકા હતા, તો હિંચકા અમે ખાવા આવ્યા છે. તો આ છે મારો ભાઈનો છોકરો છે, મારા કાકાનો છોકરાનો છોકરો છે. તો એ મારો ભત્રીજો છે. ફિયા એમ કે
કે
હા,
કે આવો લક્ષણ આવી તારે એમ કે
મજા આવે તને બેસવાની? હે
તને મજા આવે?
અરે છોકરા એવા હોય ને મજા આવે. તો જુઓ અહીંયા કેટલી લપસણીઓ છે, હિંચકા છે. તો છોકરાઓને તો મજા જ આવી જાય ને. મારો શ્લોક તો જો કેટલો તોફાની છે, ઊભે ઊભે હિંચકા ખાઈ રહ્યો છે અને એની સ્ટાઇલ મારવા જઈ રહ્યો છે પાર્થિક. પાર્થિક પણ ઊભે ઊભે હિંચકા ખાઈ રહ્યો. જો ચિંતન નાખી રહ્યા છે હિંચકા. મારો હર્ષિવ તો જો નાના મોટા હિંચકામાં બેસ બેઠો છે. એને રેયાંશ બે જણા બેઠા છે. જોયું, છોકરાઓને તો હિંચકા મળે તો હિંચકામાંથી ઉતરવાનું જ નામ નથી દેતા. મેં કીધું ચલો બેટા હવે આગળ મેળામાં જઈએ, તો ઉતરતા જ નથી ને હિંચકાઓમાંથી. હાય, સી you, C you કર દે, સી યુ કર. પરાને પરાણે સી યુ કરી રહ્યો જોજે કેવો છે.
કરો, જલ્દી કરો. આ બાજુ દેખ, આ બાજુ.
મોટું પટલું.
તો ફ્રેન્ડ, જુઓ કેવડું મોટું છે ગાર્ડન પાછળ હિંચકાન બધું. તો આ મંદિરનો આગળનો ચોક હતો. તો ફ્રેન્ડ્સ, હવે અમે મંદિરથી ઘરે રિટર્ન જવા માટે નીકળી ગયા છે. તો મંદિરની બહાર અમે આવી ગયા છે. તો જુઓ ભેંસો કેટલી બધી છે. છોકરાઓને પડેકું ખાવતું તો ગલ્લે ઊભા રહ્યા છે અને અમે આવી ગયા છે ડેમે. તો ડેમે અમે ઊભા હતા. તો બધી રાખડીઓ હવે આજે પધરાવાની હોય તો રાખડી પધરાવવા માટે. તો જો હું તમને બતાવી રહી છું કે ડેમ કેવો છે ભરેલો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જો મેં હાથમાં રાખડીઓ લઈ લીધી છે, તો હવે હું રાખડી નાખવા જઉં છું. તો મેં છુટ્ટી ફેંકી દીધી છે રાખડીઓ ડેમમાં. તો તમે જુઓ કે કેવડું મોટું છે ડેમ અને પાણી પણ ખૂબ બધું આવ્યું છે આ વખતે. અને આ છે ડેમના દરવાજા બધા. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે હરિહર. હરિહરમાં હજી એન્ટર જ થયા છે, હજી મેળો આવ્યો નથી પણ એન્ટર જ થયા છે. તો એમાં વચ્ચે પહેલાં શરબતની લારી હતી, તો અમે શરબત પીધો. તો ત્યાં જુઓ રમકડા પાછળ આવી ગયા છે. એથી સ્ટાર્ટિંગ થયું છે, હજી તો મેળો ખાસો અંદર છે, એક કિલોમીટર દૂર અંદર છે. જુઓ હું તમને થોડું થોડું બતાવી રહી છું. તો મેળો ચાલુ થઈ ગયો છે, આપણે અંદર મેળામાં એન્ટર થઈ ગયા છીએ. તો જુઓ કે મેળો કેટલો સરસ ભરાવ્યો છે, કેટલી પબ્લિક છે. તો સાધન સાધન તો અંદર લાવવા જ નથી દેતા, ચાલીને જવું પડે છે. તો મારો શ્લોક આ મોટી ચકડોળમાં બેઠો છે, તો એ બહુ જ રડે છે, પણ તોય અમે તો ઉતાર્યો જ નથી, કારણ કે કે બીજી વાર કહે નહીં કે મમ્મી મારે મોટી ચકડોળમાં બેસવું છે, પપ્પા મારે બેસવું છે. <laughs> તો કેવો રોઈ રહ્યો છે, જો હું તમને બતાવું, ઉતરી ગયો છે હવે. <laughs> બીક લાગતી હતી શ્લોક બેટું?
હમ.
કેવી લાગતી હતી?
ફ્રમ પાછળથી બીક બીક લાગી.
કેમ રોવે બેટા? તો હવે શ્લોક અને હર્ષી ગાડીના એન્જિનમાં બેઠા છે. તો તમે જોઈ શકો છો કે ગાડીના એન્જિનમાં બેઠા બે ભાઈઓ, કારણ કે મોટામાં તો બીક લાગી, હવે નાનામાં તો આવી જશે. બીક ભાગે ચિંતન, બીજું કંઈ નહીં. એટલે જીબડો કાઢે છે, જલ્દી એટલે જીબડો કાઢે. અમારા શ્લોકભાઈએ માસ્ક લીધું છે, તમે જોઈ શકો છો કે કેવું માસ્ક લીધું. તો મેળામાં અમે બધા સાથે આવ્યા હતા, મારો ભાઈ, મારા ભાભી, મારા મમ્મી, અમે બધા સાથે આવ્યા હતા. તો જુઓ આ બધા જમ્પિંગમાં બેઠા છે, તો જમ્પિંગમાં કેવી મસ્તી કરી રહ્યા છે.
જમ્પિંગમાં તો આ લોકોને બહુ જ મજા આવે કે બહાર નીકળવાનું નામ જ ના દે. જમ્પિંગવાળાને એમ કહેવું પડે કે હવે બહાર નીકળો બહાર, અમારે તો વાત એવા એ. મેળામાં ફરતે ફરતે પછી ભૂખ લાગી તો અમે ફરાળી ભજીયા ખાવા, કારણ કે અમારે બધાને આઠમ હતી. તો જુઓ, ભજીયા આવી ગયા છે, તો જ ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે ઘરે રિટર્ન થઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે ઘરે ડાયરેક્ટ જઈશું, થાકી બહુ ગયા છીએ અમે, એટલા માટે અમે ઘરે જઈને સૂઈ ગયા હતા. તો પછી રાતે અમે બહાર નીકળ્યા તો આ કે ક્યાં જવું છે, પછી કે ચલો આપણે બંસરમાં જઈએ. તો અમે બંસરમાં જઈએ છીએ મોલમાં. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવીશ કે બંસર મોલ કેવો છે. આ રહ્યો જો બંસર મોલ, સરસ મોટો છે. તો હું તમને અંદરથી પણ બતાવીશ ફ્રેન્ડ્સ. એમાંય અમારા હર્ષિવને તો બહુ ઉતાવળ આવી ગઈ છે અંદર જવાની. જો, તો અમે અંદર એન્ટર થઈ ગયા છે, તો મેં તમને બતાવી ગયું અંદર કેવું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુઓ, બાસ્કેટ ચેરમાં બેસી ગયો છે મારો શ્લોક અને હર્ષી બે જણા. તો હર્ષી તો બહાર નીકળી ગયો છે અને અમારા શ્લોકને તો બધું જ લેવું છે. પપ્પા આ લઈ લો, પપ્પા આ લઈ લો, પપ્પા આ લઈ લો, એને તો બધું જ લેવું જ હોય છે. પછી અમે હિંગળા ચાચર આવ્યા હતા. તો જુઓ, હિંગળા ચાચર મટકી ફોડનો કાર્યક્રમ ચાલુ છે ને તેમાંય વરસાદ પડી રહ્યો હતો અને કનૈયાનો જન્મ થાય ને વરસાદ ના પડે એવું બને જ નહીં. અને ત્યાંથી અમે નીકળી ગયા છીએ, તો રસ્તામાં છીએ, રસ્તામાં વરસાદ ચાલુ હતો. ત્યાંથી અમે હવે કાનુડામાં આવ્યા. તો આ છે મારા ફઈનું ઘર છે. મારા ફઈના ઘરે કાનુડો કાઢ્યો હતો, ત્યાંથી અમે કાનુડામાં આવ્યા છે. તો બાર વાગવા આવ્યા છે અને કાનુડાનો જન્મ થવાનો છે, એટલે એની મોરથી આપણે કનૈયો તૈયાર કરી દીધો છે. એ મારા ભાભી છે, તો એમને એમના છોકરાને કનૈયો બનાવી દીધો છે. આ છે મારી બેન અને આ છે મારી માસીની છોકરી છે અને પેલી છે મારી બેનની ભાણી છે. તો અમે બધા બેઠા છે.
પાછા અમે મારા મમ્મીના ઘરે આવી ગયા છે. મારા મમ્મીના ઘરે બે કનૈયા હતા, તો એને પણ આપણે પૂજાપાઠ કરવાની છે. તો મારી મમ્મી પૂજાપાઠ કરી રહી છે.
बांसुरी बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी।
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.